અપરાધ કોને કહેવાય છે? ઓગણત્રીસમો પ્રશ્ન, અપરાધ એટલે સમાજમાં રાજ્ય સત્તા દ્વારા અમલમાં મૂકવામાં આવેલા કાયદાઓનું ઉલ્લંઘન કરતું વર્તન. વિભાગ સીમાં વાત કરી, નીચે આપેલા પ્રશ્નના સંક્ષિપ્તમાં જવાબ લખવાના છે. ત્રીસમો પ્રશ્ન, ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક બને છે? તો ભારતના વિકાસમાં કે પ્રગતિમાં કોમવાદ, આતંકવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ, ભાયાવાદ વગેરે સમસ્યાઓ અવરોધક છે. એકત્રીસમો પ્રશ્ન, ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડો કયા કયા છે? ભારતમાં અપાતા પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર વગેરે ભારતીય સેનાના એવોર્ડ છે. બત્રીસમો પ્રશ્ન, હિન્દુ ધર્મમાં કઈ કઈ બાબતોનું ખૂબ જ મહત્વ છે? હિન્દુ ધર્મમાં તીર્થયાત્રા કરવી, દાન આપવું, જુદા જુદા ધાર્મિક વ્રત કરવા, ધાર્મિક ગ્રંથોનું વાંચન કરવું, તહેવારોની ઉજવણી કરવી, પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, ધર્મસ્થાનો અને ધર્મ સંતાન સંતાનોને દાન આપવું અને સેવા આપવી વગેરેનું મહત્વ છે. તેત્રીસમો પ્રશ્ન, નગર સમુદાયમાં વ્યક્તિ એકલાપણું શાથી અનુભવે છે? નગર સમુદાયમાં વ્યક્તિ પોતાના હિતો સંતોષવા પોતે જ સાધનની પસંદગી કરીને ધ્યેય પ્રાપ્ત કરવાનું હોય છે. તેમાં આવતી મુશ્કેલીઓ પોતે જ દૂર કરી ધ્યેય પ્રાપ્ત કરવા વ્યક્તિએ એકલાએ એ જ પ્રયત્ન કરવો પડે છે. આથી નગર સમુદાયમાં વ્યક્તિ એકલાપણું અનુભવે છે. ચોત્રીસમો પ્રશ્ન, જાદુના પ્રકારો જણાવો. અનુસૂચિત જનજાતિઓની માન્યતા વહેમ, ચમત્કાર અને જાદુ જેવી અંધશ્રદ્ધા પર આધારિત છે. તેમની વિવિધ વિધિઓ, પૂજા, બલિ વગેરેમાં જાદુ અને ચમત્કારી શ્રદ્ધા જોવા મળે છે. જાદુમાં મંત્ર અને તંત્રનો ઉપયોગ કરે છે. તેઓ બે પ્રકારના જાદુમાં વિશ્વાસ ધરાવે છે, સફેદ જાદુ અને કાળો જાદુ. કાળો જાદુ એ તાંત્રિક વિદ્યા અને ભૂત પ્રેત સાથે જોડાયેલી છે, જ્યારે સફેદ જાદુ સફેદ જાદુ એ રક્ષણાત્મક અને કલ્યાણકારી છે. તેઓ માને છે કે જાદુ દ્વારા અલૌકિક શક્તિ પર આધિપત્ય જમાવી શકાય છે. જોકે એમાં હંમેશા સિદ્ધિ મળે મળે એવું હોતું નથી. વાત કરીએ પાંત્રીસમા પ્રશ્નની, આદિમ જાતિઓનો યુવાગૃહનું કયા કયા કાર્ય કરે છે? આદિમ જાતિઓમાં યુવા સંગઠનો યુવાગૃહ તરીકે ઓળખાય છે. આદિમ જાતિઓમાં સંયુક્ત અને વિભક્ત યુવાગૃહો અસ્તિત્વ ધરાવે છે. યુવાગૃહ દ્વારા આદિમ જાતિના અપરિણિત યુવક અને યુવતીઓનું સમાજીકરણ કરવામાં આવે છે તથા તેઓનું સંસ્કૃતિનું આત્મસાત આત્મસાતીકરણ કરવામાં આવે છે. છત્રીસમો પ્રશ્ન, ભારત અને ગુજરાતમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ પ્રમાણે ગ્રામીણ અને શહેરી લિંગ પ્રમાણ જણાવો. દર હજાર પુરુષે મહિલાઓની સંખ્યાને જાતિ ગુણોત્તર દર્શાવે છે અને લિંગ પ્રમાણ કહે છે. ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં ગ્રામીણ અને શહેરી લિંગ પ્રમાણ નીચે પ્રમાણે છે. કુલ લિંગ પ્રમાણ નવસો ચાલીસ, ગ્રામીણ લિંગ પ્રમાણ નવસો સુડતાલીસ અને શહેરી લિંગ પ્રમાણ નવસો ચોવીસ છે. ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતમાં ગ્રામીણ અને શહેરી લિંગ પ્રમાણ આ પ્રમાણે છે. કુલ ગ્રામીણ પ્રમાણ ઝીરો પોઈન્ટ અઢાર ઝીરો અઢાર અને ગ્રામીણ લિંગ પ્રમાણ નવસો સુડતાલીસ અને શહેરી લિંગ પ્રમાણ આઠસો એંસી છે.
ત્યાર પછી વાત કરીએ સાડત્રીસ, સામાજિક પરિવર્તનના લક્ષણો જણાવવાના છે. સામાજિક પરિવર્તન એ એક પ્રક્રિયા છે. સામાજિક પરિવર્તન સાર્વત્રિક પ્રક્રિયા છે. સામાજિક પરિવર્તન સામાજિક રચનાતંત્રમાં ફેરફાર સૂચવે છે. સામાજિક પરિવર્તન સામાજિક કાર્યોમાં ફેરફાર સૂચવે છે. સામાજિક પરિવર્તન સ્વજનિત તેમજ આયોજિત પ્રક્રિયા સ્વરૂપ જોવા મળે છે. ત્યાર પછી છે આડત્રીસમો પ્રશ્ન, ઓટ્સ, ગુડ અને વિલ્ગરનું શ્રેયનું સંચાર પ્રક્રિયાનું મોડલ સમજાવો. સંચાર દરેક માનવ સમાજની અનિવાર્ય જરૂરિયાત છે. સંચાર વગર માનવ સમાજની કલ્પના પણ કરી શકાય નહીં. સંચારની પ્રક્રિયાના સોપાનોમાંથી પસાર થાય છે. આ સોપાનો સમજાવતો ઓસગુડ અને બિલગરનું શ્રેમનું મોડલ નીચે મુજબ છે. ત્યાર પછી વાત કરીએ ઓગણચાલીસમા પ્રશ્નની, પારસ્પરિક સંચાર કોને કહે છે? બે કે તેથી વધુ વ્યક્તિ કે સમૂહ વચ્ચે એકબીજાની પ્રત્યક્ષ હાજરીમાં વાતચીત, પ્રેમ, હાસ્ય, રુદન કે કોઈ પણ અભિવ્યક્તિ, કોઈ સંકેત કે હાવભાવ વ્યક્ત કરે અને એકબીજા પર તેની અસર ઉપજાવે તેને પારસ્પરિક સંચાર કહેવાય છે. ચાલીસમો, બ્રુમ્ફ અને સૈનિક સૈનિકે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા જણાવો. ભમ અને સૈનિકે આપેલી સામાજિક આંદોલનની વ્યાખ્યા આ પ્રમાણે છે. લોકોનું સામૂહિક પગલું જ્યારે સંગઠિત અને લાંબા સમય સુધી ચાલે એવું હોય ત્યારે તેને સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહેવાય છે. એકતાલીસમો પ્રશ્ન, ગ્રામ્ય સભા સભા ટૂંકમાં સ્પષ્ટ કરો. ગ્રામ્ય સભા ગ્રામ સભા એટલે કે ગ્રામ કક્ષાએ પંચાયત પ્રાદેશિક વિસ્તારમાં ગામની મતદાર યાદી નોંધાયેલી લોકોની બનેલી સંસ્થા છે. ગામના બધા મતદારો ગ્રામ્ય સભાના સભ્યો હોય છે. ગ્રામ્ય સભા દ્વારા ગ્રામ્ય કક્ષાએ પ્રત્યક્ષ લોકશાહીની સ્થાપના થઈ છે. દરેક વર્ષે ગ્રામસભાની ઓછામાં ઓછી અને બે સામાન્ય સભાઓ ભરાવવી જોઈએ. ત્યાર પછી વાત કરીએ બેતાલીસમા પ્રશ્નની, એડ્સ કેવી રીતે ફેલાય છે? એડ્સ એચઆઈવી વાયરસથી થતો રોગ છે. એચઆઈવીનો વાયરસ શરીરની બહાર સરળતાથી નાશ પામે છે, પરંતુ એક વખત તે માનવ શરીરમાં પ્રવેશી જાય ત્યાર પછી તેનો નાશ કરીને શકાય એવું કોઈ દવા કે રસીની શોધ હજી સુધી થઈ જ નથી. તો જાતીય સંબંધ દ્વારા, લોહી દ્વારા, માતા દ્વારા અને યુક્ત સાધનો દ્વારા. ત્રેવીસમો ત્રેતાલીસમો પ્રશ્ન, યુવા જંપાનો અર્થ આપો. પરિવર્તનના સ્પર્ધાત્મક સંજોગોમાં યુવાનોના જીવનમાં ઈચ્છાઓ, અપેક્ષાઓ, ધ્યેય પ્રાપ્ત કરવાના માર્ગમાં કોઈ અંતરાય કે અવરોધ અનુભવે ત્યારે તેની અસર તેમના મન માનસપટ પર થાય છે. યુવા ગ્રહોના યુવા વર્ગના માન માનસભામાં ધ્યેય પ્રાપ્તિ અને વંચિતતાની જે અસર ઉદ્ભવે છે તેને અસંતોષ કહે છે. યુવાનોના અસંતોષ એટલે યુવા અજંપો. વિડીયો જોવા બદલ ધન્યવાદ. જો તમને અમારો વિડીયો આ Solution હેલ્પફુલ લાગ્યું હોય હોય તો લાઇક, શેર કરો અને વધુ ધોરણ બારના વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં કરજો નેક્સ્ટ પેપર Solution. તો આજનો વિડીયો એટલો જ.